પારડી બનારસી ભેલની દુકાનમાં ચોરટાઓ રોકડ રૂપિયા 1.20 લાખની ચોરી કરી ફરાર. શ્રીરામચોક પાસે પરી કલેક્શન કપડાની દુકાનમાં પણ ચોરટાઓનો નિષ્ફળ પ્રયાસ. બે અજાણ્યા ચોર ઇસમો શટર ઊંચું કરી અંદર ઘૂસી ચોરી કરતા સીસી કેમેરામાં કેદ. શિયાળાની શરૂઆત સાથે પારડીમાં ચોરીનો બનાવ સામે આવ્યો છે. પારડી શહેરમાં આવેલ બનારસી ભેલ દુકાનમાંથી રોકડ રૂપિયા 1.20 લાખની ચોરી થઈ હતી. પારડી કેલેડોનિયા બિલ્ડિંગમાં આવેલ બનારસી ભેલના સંચાલક રાજેશભાઈ ઉર્ફે રાજુભાઈ પન્નાલાલ ગુપ્તા રાત્રિના 9 વાગે દુકાન બંધ કરી ઘરે ગયા હતા. સવારે દુકાન પર આવીને જોતા શટરનું તાળું તૂટેલ હતું, જેથી અંદર જઈને તપાસ કરતા વેપારીઓને ચૂકવવા માટે ગલ્લામાં મૂકેલી રકમ રૂપિયા 1.20 લાખની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. આ ઘટના સીસીટીવી ફૂટેજમાં જોતા રાત્રે 1થી 1.30 વાગ્યાના સુમારે બે જણા ચોરો શટર ઊંચું કરી અંદર પ્રવેશી ચોરી કરતા કેદ થયા હતા. તે જ રાત્રે આ ચોરટાઓએ શ્રીરામ ચોક વિસ્તારની પરી કલેક્શન કપડાની દુકાનમાં પણ પ્રવેશનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે નિષ્ફળ રહ્યો હતો. પારડી પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે.
મારું નામ છે રાજેશભાઈ પન્નાલાલ ગુપ્તા, રહેવાસી પારડી, ગેલેક્સી એપાર્ટમેન્ટ, ફ્લેટ નંબર 101. મારી શોપ છે કેલિડોનિયા કોમ્પ્લેક્સમાં, જ્યોતિ હોસ્પિટલની બાજુમાં, પુરોહિત ઝેરોક્સની સામે, દુકાન નંબર 7. હવે અમે સવારે 7 વાગે, 9 વાગે દુકાન ચાલુ કરીએ, રાત્રે 9 વાગે વધાવીએ. વધાવીને અમે રાબેતા મુજબ હિસાબ કિતાબ દુકાનમાં મૂકીને તાળું મારીને ઘરે ગયા. સવારે માણસ આવ્યા, માણસે દુકાન ખોલ્યું, એને જરાક અજીબ લાગ્યું, તાળું તૂટેલું એવું લાગ્યું ગલ્લાનું. પછી એણે શટર ઉચક્યું, પછી ગલ્લો જોયો, ચેક જોયું તો ગલ્લો બહાર ખુલ્લો હતો. એટલે એણે મને ટેલિફોન દ્વારા ફોન કર્યો. ફોન કર્યો એટલે હું દોડતો ભાગતો આવ્યો દુકાને. દુકાને આવીને જોમ તો મારો કેશ પડેલો રહી, વેપારીને આપવાના રહી, બીજા મારા કામ અર્થેના પૈસા રહી, તે બધું જોયું તો બધું ગાયબ હતું. 1,29,000 રૂપિયા હતા અંદર. એ સીસીટીવી કેમેરામાં ચોર લોકો આવી ગયા છે. પોલીસ કમ્પ્લેન કરી આવ્યા છે. હવે પોલીસ પકડે એવી અમે આશા રાખીએ છીએ. બે જણા હતા. સાઈડ પરથી દુકાનમાં શટર તો તાળું મારેલું જ હતું, પણ સાઈડ પરથી શટર ઉચકીને અંદર ઘૂસ્યા. એક જણ બહાર હતો, એક જણ અંદર ઘૂસ્યો. તેણે ડિસમિસ વડે ગલ્લાનું તાળું ઉબેલી નાખ્યું ને તેના અંદર મૂકેલા રોકડા રકમ લઈ ગયા. એ રાતના 1 વાગે, 1:20નો સમય બતાવ્યો કેમેરામાં. અમે અમારા દુકાનના ટીવી કેમેરા ચેક કર્યા, તેમાં 1:20નો ટાઈમ બતાવ્યો. વેપાર ના રહી, પછી છૂટાની વારંવાર તકલીફ પડે. ગ્રાહક લોકો હવે હું 500ની મોટી જ નોટ કાઢે. હવે આપણે દુકાન લઈને બેઠા એટલે છૂટા તો રાખવું પડે. પોલીસ પાસે અપેક્ષા રાખીએ કે હવે આ જલ્દ સે જલ્દ ચોર પકડાય તેવી આશા રાખીએ.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.